નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના મતિયા પાટીદાર સમાજની વાડી ખાતે આજે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રના જળશક્તિ મંત્રી સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે નવસારીના પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના છ વર્ષ પૂર્ણ થવાને કારણે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મહાનુભાવોના હસ્તે કૃષિલક્ષી વિવિધ યોજનાઓ હેઠળ નવસારી જિલ્લાના ખેડૂતોના લાભાર્થીઓને સહાય વિતરણ કરવા સાથે સાથે ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લામાં બસો બોતેર લાખના ખર્ચે નિર્માણ પામેલ ઓગણત્રીસ આંગણવાડીઓનું ઈ લોકાર્પણ જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સી આર પાટીલ દ્વારા સરકારની વિવિધ યોજનાઓ સાથે સાથે કિસાન સન્માન નિધિનાથી ખેડૂતોને જે રાહત મળી હતી તેની વાત પણ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે દેશના અન્નદાતાઓ એટલે કે ખેડૂતોને સન્માનિત કરવાનું મોદી સરકારે જે પરંપરા ચાલુ કરી છે તેના છ વર્ષ પૂરા થયા છે, ત્યારે આજે ખેડૂતોને સન્માનિત કરતા તેઓએ પોતાની જાતને ધન્યતા અનુભવી હતી. ખેડૂત સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો આપવામાં આવી રહ્યો હોવાનું પણ તેમણે માહિતી આપી હતી. આ પ્રસંગે કૃષિલક્ષી યોજનાઓની વિવિધ વિગતો આપતા તેમણે જણાવ્યું હતું કે મોદી સરકારમાં અનેકવિધ એવી યોજનાઓ લાવવામાં આવી છે કે જેને કારણે ખેડૂત સમૃદ્ધ બને અને ખેડૂતની સાથે સાથે જનભાગીદારીથી લોકો આગળ વધે. આ પ્રસંગે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ, નવસારી જિલ્લાના કલેક્ટર આ ખાસ કરી શિપ્રા આગ્રે, આ ઉપરાંત ઉપપ્રમુખ એવા અંબાબેન માહલા, નવસારી મહાનગરપાલિકાના કમિશનર શ્રી દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, વાંસદા પ્રાયોજના વહીવટદાર શ્રી પ્રણવ વિજયવર્ગી, નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર એટલે કે કેવીકેના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ આ કેવીકેના ઉપસ્થિતિમાં જ આયોજિત કરવામાં આવ્યું હતું. કેવીકેના અધિકારીઓ દ્વારા વિવિધ ખેડૂતોના સન્માન કરવા માટેની વિવિધ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી હતી. આ પ્રસંગે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ તથા અન્ય હોદ્દેદારો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સી આર પાટીલે શું કહ્યું એ પણ આપણે જોઈશું.
માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કિસાન સન્માન સમારોહનો આજનું આયોજન કરવામાં આવ્યું. આજે લગભગ નવ પોઈન્ટ સાત લાખ કરોડ લોકોને, નવ પોઈન્ટ સાત કરોડ લોકોને એટલે ખેડૂતોને લગભગ બાવીસ હજાર કરોડ રૂપિયાનો ઓગણીસમો હપ્તો એ આજે એમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એ ત્યાં જમા થયો છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમની સરકારની અંદર પહેલીવાર ખેડૂતોને સીધો બેનિફિટ થાય, એમના ખાતામાં સીધા પૈસા જમા થાય એના માટેની યોજના બનાવી અને સફળતાપૂર્વક આજે ઓગણીસ જેટલા હપ્તા દ્વારા એમને મદદ કરવામાં આવી છે. અને એ પ્રમાણે લગભગ ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયા એ આજ દિન સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે. આ યોજનાની પાછળ મહત્ત્વનું કારણ એ છે કે ખેડૂત, એને જેને આપણે જગતનો તાત કહીએ છીએ, એ લાચાર ના હોય, એને કોઈની સામે હાથ નમવો ન પડે, કોઈ લાચારી વ્યક્ત ના કરવી પડે. અને એટલા જ માટે જેમના નામ પર જમીન છે, જેમના નામમાં સાત બારમાં એમનું નામ છે, એવા તમામ ખેડૂતોને પહેલાં અગિયાર કરોડથી શરૂ થયેલા આજે નવ પોઈન્ટ સાત કરોડ જેટલા લોકોને, ખેડૂતોને આ લાભ આપવામાં આવી રહ્યો છે. અને એના કારણે જે ખેડૂતને જમીન તૈયાર કરવી હોય, એમણે બિયારણ લેવું હોય, એમને ખાતરની જરૂર પડે કે કાપણી વખતે મજૂરીની જરૂર પડે, ત્યારે એમને આ પૈસા સીધા એમના ખાતામાં જવા થવાને કારણે એ પોતાનું કામ કરી શકે છે. આ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની જે યોજના છે, આખા વિશ્વમાં જે સૌથી મોટી યોજનાઓ છે એ પૈકીની આ એક યોજના છે. અને એનો બીજો ફાયદો પણ એ છે કે કોઈ પણ અરજી કર્યા વગર ખેડૂતોના ખાતામાં સીધા પૈસા જાય છે. કોઈ દલાલ કે વચેટિયાની આમાં અમને જરૂર પડતી નથી કે કોઈ અરજી કરવાની જરૂર પડતી નથી. આવા અનેક ખેડૂતો માટેના અનેક યોજનાઓ દ્વારા ખેડૂતોને મજબૂત કરવા માટેનો સફળ પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજ દિન સુધી કરતા આવ્યા છે. અને એ અનેક યોજનાઓને કારણે આજે ખેડૂત સમૃદ્ધિ તરફ પણ આગળ વધી રહ્યો છે. એના ઉત્પાદનના પણ એને સારા ભાવ મળે એના માટેના પણ સફળ પ્રયત્ન એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યા છે. તો હું નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ અભિનંદન સાથે એમનો આભાર માનું છું કે એમણે આ દેશના ખેડૂતો માટેની આ યોજના બનાવી છે અને એના કારણે ખેડૂતોને એક કંઈ ને કંઈક રાહત એમાંથી પ્રાપ્ત થઈ છે. ફરીથી આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
આ કાર્યક્રમમાં ખેડૂતોના સન્માન કરવામાં આવ્યા હતા, ત્યારે સન્માનિત ખેડૂતોએ પણ સરકારની યોજનાથી સંતોષ વ્યક્ત કર્યો હતો. નવસારીમાં બનતા આવા જ સમાચારો, આવી જ ઘટનાઓને તમારા સુધી પહોંચાડતી તમારી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો.